તો વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરના માઢિયા રોડ પર આવેલ મકાનમાં તસ્કરોનો ખેપ જોવા મળ્યો. ઘરમાં રાખેલ સોનાના ઘરેણાં તેમજ રોકડ રકમની ચોરી કરવામાં આવી હતી. ભાવનગર શહેરમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો હોય તેમ શહેરમાં એક પછી એક ચોરીને અંજામ આપતી ઘટનાઓ જે છે તે સામે આવી રહી છે. શહેરના સુભાષનગર અને એરપોર્ટ રોડ વિસ્તારમાં પાંચથી છ જેટલા મકાનમાં ચોરીની ઘટનાની સાથોસાથ શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ મકાનમાં પણ ચોરીની ઘટનાના કિસ્સા પ્રકાશમાં આવ્યા હતા. શહેરના કુંભારવાડા માઢિયા રોડ વિસ્તારમાં રહેતા રામભાઈ વનાભાઈ મહેરના ઘરે ચોરીનો બનાવ બન્યો હતો. તસ્કરોએ કબાટમાં રાખેલા સોનાના ઘરેણાં તેમજ ગલ્લામાં રાખેલ રોકડની રકમ ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. તો સોનાની એક જોડી બુટ્ટી તથા એક જોડી ચૂડલી તેમજ રોકડ રકમની ચોરી થઈ હોવાનું રામભાઈએ જણાવ્યું હતું. ત્યારે આ બનાવ અંગે તેમણે બોરતળાવ પોલીસને જાણ કરી હતી, તો પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને આ અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી.